વલસાડ નેશનલ હાઈવે ઉપર આવેલા રોલા ગામ ખાતેની એક હોટલના પાર્કિંગમાં બાઇકર્સ દ્વારા બાઇક પર સ્ટન્ટ ઇવેન્ટનું આયોજન સપ્ટેમ્બર માસમાં કરવામાં આવ્યું હતું. ઇવેન્ટના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. વલસાડના ડુંગરી પોલીસની ટીમને સોશિયલ મીડિયાના માધ્યમથી ઘટનાની જાણ થતાં પોલીસ મથકે ફરિયાદ નોંધી સીસીટીવી ફૂટેજ અને વાયરલ વિડીયોના આધારે પ્રાથમિક તપાસ હાથ ધરી હતી. વલસાડ નજીકના રોલા હાઈવે સ્થિત ટેસ્ટી ટચ રેસ્ટોરન્ટના પાર્કિંગમાં અને ત્યારબાદ રેસ્ટોરન્ટ પાસે આવેલા હાઈવે પર કેટલાક બાઇકર્સે જોખમી સ્ટન્ટ કર્યા હતા. આ સ્ટન્ટનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો. આ અંગે ડુંગરી પોલીસે ઝીણવટભરી તપાસ કરી હતી. તપાસ દરમિયાન આ ઇવેન્ટનું India bike with chai and pakoda રાઇડના સંચાલકે આયોજન કર્યું હતું. ઇવેન્ટ આયોજક દ્વારા વલસાડ જિલ્લા પોલીસની કોઈપણ પરવાનગી મેળવ્યા વગર ઇવેન્ટ મેનેજર શિવમ પરમારે ઇવેન્ટનું આયોજન કર્યું હોવાનું માહિતી મળી હતી. પોલીસની ટીમે વાયરલ થયેલા વીડિયો અને હોટલના સીસીટીવી ફૂટેજના આધારે ઇવેન્ટ આયોજક અને જાહેરમાં બાઇક પર સ્ટન્ટ કરનાર 8 બાઇક રાઇડર્સની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે.